સૌપ્રથમ આપણે બધી કેરીના દાંડલા કાઢી લઈશું. પાછી આપણે ઉપરથી છે છાલ ઉતારશું અને આમાં અંદરથી એટલો બધો બધો મસાલો દેખાશે. હવે એને ઢાંકીને મૂકી દઈએ. ધીમે ધીમે તેલ ઉતરશે. આમ થોડું તેલ ભરેલું હોય તો અથાણું ના બગડે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, અત્યારે કાચી કેરીની સિઝન ચાલી રહી છે, તો આપણે કાચી કેરી લઈ આવ્યા છીએ. ઘણી બધી લાવી હતી, એમાંથી આમચૂર પાવડર પણ બનાવ્યો, એની રેસીપી પણ તમને આપું છું. છુંદો બનાવ્યો એની પણ રેસીપી, અને બીજું આજે આપણે બનાવી છે, જો આ કેરી બધી છે એની પ્રોસેસ ચાલુ કરી રહી છે. તો આ કેરી છોલીને તૈયાર કરીએ. આમાં કરશું આપણે મેથી કેરીનું અથાણું, કેરીનું ખાટું અથાણું અને સાથે સાથે બનાવશું ગોળ કેરીનું અથાણું. ત્રણ પ્રકારના અથાણા એકસાથે બનાવશું. કેરીનું ખાટું અથાણું બનાવવાની રીત. સૌપ્રથમ આપણે બધી કેરીના દાંડલા કાઢી લઈશું. હવે એને આપણે છોલી લઈએ. ગોળ કેરીનું અથાણું આપણે મોટે ભાગે છોલવા વગર બનાવી છે. મેથિયા કેરી હોય તો એને છોલીએ. આજે એમ સેજ સેજ છોલી નાખવાની છું. એકદમ પાતળી પાતળી આપણે ઉપરથી છે છાલ ઉતારશું. આ રીતે બધી છોલી લઉં, પછી તમને બતાવું જાડી છીણી કેવું કાપીએ છીએ. ખાટા અથાણા માટે થોડાક મોટી મોટી, બહુ મોટા ચીરી હું એમાંય ન પાડું, જો આ માપના મીડિયમ. તો આ રીતે કટકા કરી લઈએ આપણે પહેલા. ખાટા અથાણામાં અને ગોળ કેરીમાં છોલી નહીં તો ચાલે. આ વખતે કીધું થોડું કંઈક નવું કરી મજા આવી જાય. એકદમ સ્મૂથ બહુ થાય છોલેલી હોય ને, એકદમ ગળી જાય, રસદાર થઈ જાય, લચકા જેવી થઈ જાય. એટલે ગોળ કેરી અને ખાટું અથાણું કરી એની બે પ્રોસેસ સેમ છે, ખાલી આથવા વખતે બદલાશે. એટલે આપણે એમનું અત્યારે છે ને મીઠું આપવું છે ને એ સાથે જ આપી દઈશું. મોટે ભાગે હું પ્લાસ્ટિકના વાસણમાં જ આપું રાખું છું, પણ આ કમેન્ટો આવ્યા રાખે કે સ્ટીલ વાપરો ને ના વાપરો. પણ સ્ટીલ વાપરવાથી શું થાય ખબર છે? જૂના ખાટા અથાણામાં આજુ દેખાય છે, આમાં કાણું પડી ગયું છે. આ એમ સીલ લગાવીને રાખ્યું છે. મેં આમાં ખાટું અથાણું બનાવ્યું હતું, પણ આજે પાછી આ કોશિશ કરી સ્ટીલના જ વાસણમાં. નહીં તો હું તો હું કહું છું કે સારી પ્લાસ્ટિકની ડોલ કે હોય ને એમાં જ નાખવાનું, મારી તો એ સલાહ છે. અગર ચીની માટીનું ચાલે, કાચનું ચાલે. આ છે ને આપણી દોઢ કિલોથી ઉપર છે કેરી. આ બધું અંદાજિત જ છે, કારણ કે જોખી જોખીને નથી કર્યું, પણ મને અંદાજ હોય.
તો આની અંદર આપણે મોટી ત્રણ ચમચી જેવું આપણે નમક નાખશું. ખટાશ વધુ હોય તો નમક તમારું તેજ હોય એટલે ખટાશને ભાંગી નાખીએ અને બગડે પણ નહીં. એમાં અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. હળદર અને મીઠું એ રીતે મિક્સ કરવાના કે આખી બધી ચીરીને સરખે સરખી અડી જાય, મીઠું ક્યાંય અડ્યું ન હોય એવું રહેવું ના જોઈએ. તો આ રીતે મિક્સ કરી અને એને ઢાંકીને મૂકી દઈ. ત્રણ બે ત્રણ કલાક થશે ત્યારે એને ઉપર નીચે કરશું, જેથી ઉપર ઓછું થાય, નીચે મીઠું વધી જાય ને એવું ન થાય અને એક સરખું લાગી જાય. બાર ચૌદ કલાક પછી આપણે એને નિતારી નાખી જાળીમાં નાખીને. નીચે થાળી મૂકી છે એટલે ખાટું પાણી હોય એ આપણને કામ આવી જાય. અને આ સરખું નીતરી જાય પછી કોટનના કપડાં પર સુકાવશું. રાત્રે આપણે નાખ્યું, સાંજે એના પછી આપણે બે ત્રણ વખત હલાવ્યું હતું, ઉપર નીચે કર્યું હતું, જેથી ઉપર નીચે બધી જ ચીરીને એક સરખું લાગી જાય. જુઓ, બધી જ એક સરખી પીળી દેખાય છે, અંદરથી કાપીએ તો પણ અંદર પીળાશ આવી ગઈ છે. તો આ રીતે બધાને હળદર મીઠું લાગી ગયું છે બરાબર. હવે આપણે નીતરી જાય એટલે સુકાવી દઈએ. તો જો આ રીતે એક એક ચીરી કરીને આપણે સુકાવી લીધી. હવે અહીં પંખાની હવામાં સુકાવશું. અત્યારે તો ગરમી બહુ છે એટલે જલ્દી જ કોરું થઈ જશે. ત્રણ કલાક થયા, જો આપણા એકદમ કોરા થઈ ગયા છે ચીરિયા. હવે પંખાની ધીમે ધીમે પંખાની હવામાં સુકાવ્યા હતા, કારણ કે હમણાં ગરમી વધુ છે એટલે. હવે એને ભેગા કરી અને આપણા તપેલીમાં લઈ લઈએ. આ રીતે ભેગું કરી અને આપણે નાખી દઈએ તપેલીમાં. આ બધી ચીરી તપેલીમાં લઈ લીધી. હવે એમાં મસાલો પીરશું. અહીં જો ઘણી વખત ઘણા કમેન્ટ કરશે કે કાળું કપડું કેમ પાથર્યું છે, તો આમ તો મોટે ભાગે હું બીજી મારી કોટનની જે ચૂની હોય એની એ જ વાપ પાથરું છું, પણ આ હળદરવાળું હોય ને તો ધાબા બેસી જાય એટલે મેં અહીં બ્લેક ઓઢણી પાથરી છે. આપણે નાખશું રામદેવ મસાલો. મસાલો બનાવવાની રીત તો મેં એક અલગ વિડીયોમાં આપી છે, બિજોરાનો અથાણું ત્રણ પ્રકાર એમાં. તો આજે હું તૈયાર નાખું છું, મોટે ભાગે આજ વાપરું છું. અઢીસો ગ્રામ જેટલો મસાલો નાખશું. ખાટા અથાણામાં મોટે ભાગે મસાલો વધુ જોઈએ. અડધો નાખ્યો ને અડધો રાખ્યો. હવે એને મિક્સ કરી લઈ. મસાલો બધે અડી જશે અને એક રસ થઈ જશે. અને સવાર સાંજ ચલાવશું એ રીતે બે દિવસ આપણે આમ તપેલીમાં રહેવા દઈએ. અને આમાં અંદરથી એટલો બધો બધો મસાલો દેખાશે. હવે એને ઢાંકીને મૂકી દઈએ. તો મિત્રો, આપણે આ ખાટું અથાણુંમાં મસાલો ભેળ્યો હતો ને બે દિવસ થયા, પરમ દિવસે રાખ્યો હતો.
તો જો સરસ થઈ ગયું છે તૈયાર. હવે આની અંદર બરણીમાં ભરી દઈએ અને તેલ નાખી દઈએ. આમ તો આપણે મસાલો વઘારીએ ને તો એમાં તેલ થોડુંક પડે, પણ આ તો મેં રેડી મસાલો જ નાખ્યો છે એટલે થોડુંક હોય. અને એકદમ મસ્ત સરસ થઈ ગયું છે. જુઓ ને, જોઈને કલર ગમી જાય. સ્મેલ તો એટલી જોરદાર આવે છે ને. અહીં મેં બેણી બે ધોઈ રાખી છે, મેથી કેરીનું એકમાં નાખીશ અને એકમાં ખાટું અથાણું નાખીશ. એના માટે એને ગઈકાલે ધોઈને તપાવી રાખી છે. તેલ ગરમ કરી લઈએ. તેલ ઠંડુ થાય એટલે એની અંદર મિક્સ કરી અને પછી બરણીમાં ભરી લઈએ. મિત્રો, આપણા અથાણું તૈયાર થઈ જવા આવ્યા છે. બરણીમાં ભરી એ પહેલાં આપણને તેલ નાખવા જોઈશે, તો એની માટે હું તેલ ગરમ કરી લઉં તાકી એકદમ તેલ ગરમ થઈ જાય બરાબર. આપણે વઘાર કરીએ એવું, રાઈ તતડે એવું, અને એને પછી ઠંડુ કરી નાખવાનું હોય છે. તો ઘણા લોકો સરસિયાનું નાખે, ઘણા સિંગ તેલ નાખે, પણ આપણે તો જે ઘરમાં ખાતા સારું એ તો ઓઇલ નાખવાનું. તો હું આ ઓઇલ વાપરું છું, ઘણી બધી આજથી એમની વસ્તુ વાપરું છું, સારી હોય છે હેલ્થ માટે. તેલ પણ હંમેશા ઘરમાં જ વાપરી છે અને ખાઈ છે. તો આ તેલને હું ગરમ કરીશ. આમાં બંને અથાણા માટે સાથે ગરમ કરી નાખીશ, મેથી કેરીના માટે અને ખાટા અથાણા માટે. અહીંયા આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. સમજો ને અડધો કિલો જેવું આપણું તેલ છે, તો એને મીડિયમ ટુ લો પર આપણે ગરમ કરી લઈશું. આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી મસાલાના તૈયાર કરું છું. એમાં મરચાંના આપણે રાંડલાને કાઢીને તૈયાર કરી નાખી. અહીંયા આપણું તેલ ગરમ થયું થયું કે નહીં જાત ચેક ના કરી દઉં બે રાઈના દાણા નાખીને. હા, નાખવા ભેગી રાઈ આપણી ઉપડી ગઈ એટલે આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. અહીં સગડીને કરી દઉં બંધ. આપણે એની અંદર આ તજ, લવિંગ અને મરચાં નાખશું, પણ હમણાં હમણાં નહીં નાખીએ, નહીં તો બહુ ગરમ છે ને એટલે હમણાં હમણાં બળી જશે. એટલે બે મિનિટ જેવી છે, આપણે તેલને ઠંડુ થવા દીધું હતું. હવે એની અંદર નાખી દઈએ લવિંગ અને તજ, એ બંને ફૂટી જશે. પછી એકાદ મિનિટ રહીને મરચું નાખશું, નહીં તો મરચાં પર બળી જશે. લવિંગ નાખ્યા ને એકાદ મિનિટ થઈ ગઈ. હવે આપણે એની અંદર મરચું નાખી દઈએ. બોરિયા મરચાં અને લાંબા મરચાં બધા. ખાટા અથાણામાં ખૂબ મજા આવે, કારણ કે ખટાશ લઈ લે ને પછી ખૂબ સરસ લાગે. એટલે એકદમ વધારે પડતું ગરમ હોય તો મરચાં નાખ્યાની સાથે જ બળી જાય. એ થોડું ઠંડુ થાય પછી નાખવાના. અને હવે છે ને આપણો હાથ બુડે એવું રહેશે ને ત્યારે આપણે અથાણામાં નાખશું. કોટનનું કપડું ઢાંકી દઈએ. તો જો તેલ આપણું હવે ઠંડુ થઈ ગયું છે, લગભગ બે કલાકથી ઉપર થઈ ગયું. એટલે આ ખાટું અથાણું આમાં ભરી લઉં છું.
હવે એટલું થયું ને એની અંદર આપણે આના જે મરચાંને વઘારમાં નાખ્યું છે ને એને બે ત્રણ આમ નાખી દઈએ, વચ્ચે વચ્ચે આવતા જાય. વધારાનું તેલ પછી રેડશું. લવિંગ ને મરચાંને થોડાક પડી ગયા અંદર, એટલે એકદમ એ રસ લઈ લે. ખૂબ જ ટેસ્ટી લાગે મરચાં, ખાટા તીખા થઈ જાય ને, ખાટા તીખા, બહુ મજા આવી જાય. અને આને જો ગોળ કેરીનું કરવું હોય તો સાથે થાય, મારી પાસે ગઈ સાલનું પડ્યું છે ગોળ કેરીનું, એટલું જોરદાર પડ્યું છે, એટલે આ વખતે નહીં બનાવ, નહીં તો વિચારો તો કે એટલામાં ગોળ ભેળવી દઈશ. આમાં ગોળ ભેળવી દે તો ગોળ કેરીનું થઈ જાય, મસાલા તો સેમ ટુ સેમ જ હોય. થોડું થોડું દબાવી દઈએ એટલે વચ્ચે જગ્યા ન રહે. પછી ઉપરથી તેલ નાખી તો સીધે સીધું ઉતરી ન જાય, એટલે થોડું થોડું ચમચાની મદદથી આમ દબાવી દઈએ. મરચાં નાખી દઉં, બે ત્રણ થર કરીને આમ નાખી દઈશું. લવિંગ મરચાં તો જ બધું આમાં જ નાખવાનું છે. આમાં મેં નાખ્યા છે ને બે કર્યા છે. મેથિયા કેરીમાં આપણે આ નથી નાખવાના મરચાં લવિંગ, ખાલી આ તેલ નાખશું. હવે એમાં જે કાંઈ તજ લવિંગ મરચાં છે એ બધા આમાં નાખી દઉં છું. થોડું થોડું તેલ પર પડતું જાય છે એટલે એક રસ થતું જશે બધું લચકા જેવું મસ્ત. મસાલા સાથે બધું જ નાખી દઈએ. ઉપરથી થોડોક આચાર મસાલો રેડી દીધો કે ઓછો ન લાગે આપણને. ખાટા અથાણા મને મસાલો બહુ જોઈએ, નહીં સરસ લાગે. તમારી પસંદગી મુજબ છે, જો ઓછો વધુ ના જોઈએ તો તો ના નાખી શકાય. હવે આ રીતે દબાવી દીધું અને એના ઉપર હવે રેડી દઈએ તેલ. તેલ ઉપર થોડું ભર્યું રહે એટલું જ રાખવાનું. ખાટા અથાણામાં તેલ જોઈએ, હું ગોળ કેરીમાં ક્યારે તેલ ના નાખું. ગોળ કેરીનું અથાણું બનાવીને એમાં અમારે તેલ હોય જ નહીં, એ ગોળના જ રસમાં એ બુડી જાય અને ક્યારે ન બગડે. આ ધીરે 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 આમાં તેલ ઉતરી જશે, સાવ ચૂસાઈ જશે અને ઓછું લાગશે તો પાછળથી નાખી દઈશું. હજી આપણી પાસે તેલ ઘણું બધું છે એટલે મેં ગરમ કરી રાખ્યું છે. બધું તેલ આમાં નાખી દેવાની જરૂર નથી, હજી ઓલા અથાણામાં નાખશું ને પછી બચશે તો જોઈ જશે. આ દબાવ્યું છે કે ધીમે ધીમે તેલ ઉતરશે. આમ થોડું તેલ ભરેલું હોય તો અથાણું ન બગડે, ખાટું અથાણું છે. ગોળ કેરીમાં ખાલી ગોળ નાખવાનો આપણને.
તો આપણું મસ્ત અથાણું થઈ ગયું તૈયાર. આ અથાણાની રેસીપી તમને કેવી લાગી? આશા રાખું છું કે આપને ગમી હશે. જો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. શેર કરવાની વારે ઘડી વિનંતી કરું છું, બરાબર ને? વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળીએ છીએ પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.